નમસ્કાર મિત્રો છેલ્લા ચાર પાંચ દિવસની અંદર ભારેથી વરસાદો પડી રહ્યા છે અને એ ડીપ ડિપ્રેશન છે અત્યારે આગળ વધી અને ડિપ્રેશનના સ્વરૂપમાં કચ્છ ઉપર સ્થિર થઈ ચૂક્યું છે જેને કારણે હજુ પણ છત્રીસ કલાક સુધી રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે કયા કયા વિસ્તારોમાં શક્યતાઓ છે એ વિશે પણ સંપૂર્ણ વાત કરવાની છે સૌપ્રથમ તો હું આપને જણાવી દઉં છેલ્લા દસ પંદર દિવસથી અમે આપને માહિતી આપતા હતા કે રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે ઘણી જગ્યાએ ડબલ ડિજિટમાં વરસાદ પડશે એટલે કે નવ ઇંચ કરતા વધારે દસ બાર પંદર ઇંચ અને અમુક જગ્યાએ પંદર ઇંચ કરતા વધારે વરસાદ પડી શકે છે એ જ મુજબના વરસાદો છે એ નોંધાયા છે અને ખાસ કરીને આ સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશન હતી એટલે કે સૌથી શક્તિશાળી મજબૂત સિસ્ટમ હતી જેને કારણે ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદો નોંધાયા છે અને ઘણી જગ્યાએ અતિવૃષ્ટિ પણ જોવા મળી છે આજની વાત કરવા જઈએ તો આજે બપોરે પણ અમે વિડીયો મૂકીને આ સિસ્ટમ વિશે માહિતી આપી હતી અને આજે અઠયાવીસ ઓગસ્ટના રોજ અમારું જે છેલ્લું સાડા પાંચ સુધીનું પ્રિડિક્શન છે એ મુજબ કચ્છ જિલ્લા ઉપર આ સિસ્ટમ અત્યારે સ્થિર છે જો કે આ સિસ્ટમ છે નબળી પડી અને ડીપ ડિપ્રેશનમાંથી હવે ડિપ્રેશન બની ગઈ છે અને આવનારા છત્રીસ કલાક એટલે ત્રીસ ઓગસ્ટ સવાર સુધી આ સિસ્ટમ છે કચ્છ ઉપર સ્થિર રહેશે હવે આ સિસ્ટમ છે કચ્છ ઉપર સ્થિર થઈ છે જેને કારણે રાજ્યના ચાર જિલ્લા છે કે જેમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે એ ચાર જિલ્લાની અંદર પહેલું છે કચ્છ જિલ્લો અને એમાં પણ કચ્છ જિલ્લાના દરિયાઈ કાંઠામાં વધારે વરસાદની શક્યતાઓ અમને દેખાઈ રહી છે એ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા છે જેમાં પોરબંદર દ્વારકા અને જામનગર એમાં પણ આવનારા છત્રીસ કલાક સુધી એટલે કે ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના સવાર સુધી ત્યાં પણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે બીજા વિસ્તારો હોય જેની અંદર સેકન્ડ નંબરે હજી બીજા નંબરે ક્યાંય વરસાદ પડવાની શક્યતા હોય તો એ જ છે ત્રણ જિલ્લા જેમાં મોરબી રાજકોટ અને જુનાગઢ જિલ્લો એમાં પણ મધ્યમથી ભારે વરસાદો આવનારા છત્રીસ કલાક દરમિયાન નોંધાઈ શકે છે અને આ તમામ વિસ્તારોને બાદ કરતા રાજ્યના બીજા વિસ્તારો છે જેમ કે ઉત્તર ગુજરાતના ભાગ હોય મધ્ય ગુજરાત હોય દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર અન્ય ભાગ હોય એમાં પણ સામાન્ય વરસાદો છે એ નોંધાતા રહેશે અને કોઈ જગ્યાએ સામાન્યથી મધ્યમ વરસાદો જોવા મળશે મહત્વની વાત એ છે કે હવે આવતીકાલથી મધ્ય ગુજરાતના અમુક ભાગો અને દક્ષિણ ગુજરાતના એક જ સેન્ટરમાં ઘણી જગ્યાએ વાતાવરણ ખુલ્લું પણ જોવા મળશે અમુક સમયે આપણે તડકો પણ જોવા મળશે મધ્ય ગુજરાત પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર બાકીના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ અને વરસાદો છે એ કન્ટિન્યુ પણ જોવા મળશે હવે આ સિસ્ટમ છે આ સિસ્ટમમાં આમ જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર અમે જે માહિતી આપી હતી એ મુજબ પવન સાથે વરસાદો નોંધાયા છે અને ભારે પવન છે એ ફૂંકાયું હજી પણ આ સિસ્ટમને કારણે ભારે ભારે પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગોની અંદર આવનારા છત્રીસ કલાક સુધી પવનની સ્પીડ છે એ પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર અને અમુક જગ્યાએ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે ઝડપ જોવા મળે તેવું અનુમાન છે ને આ સિસ્ટમ છે એ ત્રીસ તારીખથી ધીમે ધીમે પછી પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં આગળ વધી જશે એટલે આપણે ત્રીસ તારીખથી આ સિસ્ટમમાંથી મુક્ત પણ થશું પણ અત્યારે આ સિસ્ટમ છે કચ્છ ઉપર સ્થિર છે જેને કારણે અરબ સાગરમાં પણ અત્યારે તોફાન જોવા મળી રહ્યું છે ઊંચા મોજા ઉછળી રહ્યા છે દરિયો અત્યારે તોફાની જોવા મળી રહ્યો છે એટલે ખાસ કરીને માછીમાર ભાઈઓએ અત્યારે હાલ બે થી ત્રણ દિવસ સુધી દરિયો ન ખેડવો કેમ કે હજુ પણ દરિયાની અંદર તોફાન વધી શકે છે કેમ કે હવે સિસ્ટમ છે એ કચ્છ ઉપર થઈને અરબ સાગરમાં પ્રવેશ કરવાની છે એટલે હવે આવનારા છત્રીસ કલાક પછી દરિયો વધારે તોફાની બનશે એટલે માછીમાર ભાઈઓ દરિયામાં પણ ન જવું અને જે પ્રવાસમાં જતા હોય એ દરિયાકાંઠાથી ઊંચા મોજા ઉછળવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે એ સાથે જોવા જઈએ તો રાજ્યના અન્ય બીજા વિસ્તારોમાં પણ સામાન્ય કરતાં થોડીક પવનની સ્પીડ છે એ આવનારા ત્રણ દિવસ સુધી વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે અને આ સિસ્ટમ છે એ ત્રીસ તારીખે સંપૂર્ણપણે આપણી ઉપરથી ખસી જશે અત્યારે આમ તો રાજ્યના મોટા ભાગના વિસ્તારો છે વરસાદમાંથી મુક્ત થયા છે સામાન્ય વરસાદો છે પણ અત્યારે પશ્ચિમ સૌરાષ્ટ્ર કચ્છની અંદર ભારે વરસાદો પડે છે એ પણ ત્રીસ તારીખથી આપણે એમાંથી મુક્ત થશું એ પછી જે અમુક પ્રકારના ભેજ છે કે અમુક ટકા ભેજ છે એ સાતસો એચપીએ લેવલે અને આઠસો પચાસ એચપીએ લેવલે છૂટી ગયા હોય એટલે એકત્રીસ ઓગસ્ટ અને પેલી બીજી સપ્ટેમ્બર એમ ત્રણ દિવસ સુધી ત્રીસ તારીખ પછી પણ ત્રણ દિવસ સુધી રાજ્યની અંદર છૂટાછવાયા સામાન્ય હળવા ઝાપટાઓ કે મધ્યમ ઝાપટાઓ છે એ નોંધાતા રહેશે કેમ કે અમુક ટકા ભેજ છે એ મોટી સિસ્ટમ પસાર થઈ હોય એટલે અમુક ટકા ભેજ બાકી રહી ગયો હોય એ ભેજના સ્વરૂપે એ વરસાદ પણ જોવા મળશે ત્યારબાદ આપણું વાતાવરણ ખુલ્લું થશે જોકે બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ બની રહી છે એ સિસ્ટમ છે આ સિસ્ટમ કરતા નબળી હશે અને સાર્વત્રિક નહીં હોય પણ ચોક્કસથી ચાર અથવા તો પાંચ સપ્ટેમ્બરથી ફરીથી પાછો રાજ્યમાં વરસાદ ચાલુ થશે એની આગળ ઉપર માહિતી આપશું પણ એ વરસાદો છે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કદાચ એ જોવા મળે તેવી શક્યતાઓ છે અને આ સિસ્ટમ કરતા એ સિસ્ટમ નબળી હશે સામાન્ય વરસાદો હશે અને છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ હશે એવું લાગી રહ્યું છતાં પણ એ સિસ્ટમ ઉપર પણ અમે નજર રાખશું અને પડે પડની માહિતી આપશું પણ ખાસ મહત્વની બાબત એ છે કે આ જે સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ રહી છે એ સિસ્ટમની કેટેગરી હતી ડીપ ડિપ્રેશન હવે જ્યારે પણ કોઈ સિસ્ટમ છે ડીપ ડિપ્રેશન હોય એ એક સુપર સ્ટ્રોંગ કેટેગરીની સિસ્ટમ કહી શકાય જો ડીપ ડિપ્રેશન દરિયામાં હોય તો એ ગમે ત્યારે સાયક્લોનમાં પરિવર્તિત થાય એટલે કે વાવાઝોડું બની શકે આ સિસ્ટમ છે એ જમીન ઉપર હતી વાવાઝોડું બન્યું નથી જો દરિયામાં હોત તો વાવાઝોડું બનવાના પણ આમાં ચાન્સ હતા પણ હવે એ સિસ્ટમ નબળી પડીને દરિયામાં જવાની છે એટલે કોઈ જ પ્રકાર હવે વાવાઝોડું તો આમાં બનવાનું નથી પણ આ એક સુપરસ્ટ્રોંગ સિસ્ટમ છે એ આપણી ઉપરથી પસાર થાય જેને કારણે પવનની સ્પીડ છે એ પણ રાજ્યના તમામ વિસ્તારોની અંદર વધારે જોવા મળી મોટા ભાગના વિસ્તારો એવા હતા કે જ્યાંથી સિસ્ટમ પસાર થઈ જેને કારણે વધારે વરસાદ નોંધાયા તેમાં અમુક જગ્યાએ ગાજવીજ પણ જોવા મળ્યું અને મોટાભાગના વિસ્તારની અંદર પવનની સ્પીડ છે એ પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર અને એના જે ગસ્ટિંગ હોય છે ઝટકાના પવન હોય છે એ પ્રતિ કલાક સાઈઠ કિલોમીટરની ઝડપે પણ જોવા મળ્યા છે એટલે પવન સાથે વરસાદ પડ્યો છે જેને કારણે રાજ્યની અંદર જે ચોમાસુ પાક હોય છે એ મગફળીની બાદ કરતા અનેક પાકો એવા છે ઢળી પડ્યા છે જેમ કે એક ફૂટ કરતા ઊંચાઈવાળા પાક હોય જેની અંદર અડદ મગ તલ સોયાબીન છે કોઈને વાવેલા જે તુવેર અથવા તો એરંડા જેવા પાક વહેલું થયું હોય એ છે અને શાકભાજીમાં મરચી રીંગણી ટમેટી અન્ય પાકો છે આ તમામ પાકો છે પવનના કારણે ઢળી પડ્યા છે અને આ વરસાદને કારણે પવન સાથે વરસાદ પડ્યો એટલે અનેક જગ્યાએ ખેત ખેતી પાકમાં પણ મોટું નુકસાન જોવા મળી રહ્યું છે એટલે આ પ્રકાર જે ઉંચાઈ વાળા પાક નુકસાન થયું છે કોઈ જગ્યાએ અતિવૃષ્ટિ જેવા વરસાદ થયા અને વધારે પડતા પાણીનો પ્રવાહ આવ્યો હોય તો અંદર પણ નુકસાન હશે એ વિસ્તારોમાંથી જે વધારે પાણી પસાર થયું છે ત્યાં ખેતરો ધોવાઈ ગયા હોય એટલે એને પણ ઘણી જગ્યાએ નુકસાન હશે ઓલ ઓવર જોવા જઈએ તો આ સિસ્ટમ છે એની જરૂર હતી ત્યારે આપણે વરસાદ તો ચોક્કસથી મળ્યો કેમકે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ થયો છે એટલે જ્યાં વરસાદ હતો ત્યાં પણ થયો અને જ્યાં વરસાદ ન હતો ત્યાં પણ સારા વરસાદો થઈ ચૂક્યા છે એટલે એક સારી બાબત પણ છે પણ આ પવન સાથે વરસાદો હતા અતિ ભારે વરસાદો હતા જેને કારણે ચોમાસુ પાકમાં અનેક પ્રકારનું નુકસાન થયું છે એટલે હું તો સરકારશ્રીને પણ વિનંતી કરું છું કે આપણે મુખ્યમંત્રી કિસાન સહાય નામની એક યોજના છે અથવા તો બીજી પણ કેન્દ્ર સરકારની યોજના હોય જે યોજના લાગુ પડતી હોય એની અંદર આનો ખેડૂતોને લાભ આપવો પડશે કેમકે આ વરસાદને કારણે ખેડૂતોને અનેક પ્રકારના નુકસાન થયા છે આ એક પ્રકારે કુદરતી આફત હતી અને કુદરતી આફતમાં જ્યારે નુકસાન થતું હોય ત્યારે કાયદાકીય મુજબ સરકારે આનું સર્વે કરાવવો પડે એટલે હું સરકારશ્રીને અપીલ કરી રહ્યો છું કે ગુજરાતની અંદર તાત્કાલિક ધોરણે સર્વેના આદેશ આપવા અને જો સર્વે અંદર નુકસાનીનું નું એક સર્વેમાં માલુમ પડે અને જો કાયદા મુજબ એને વળતર મળવા પાત્ર હોય એવા ખેડૂતોને વળતર પણ આપવું જોઈએ કેમકે આ વરસાદ છે એ અનિશ્ચિતપણે વધારે પડતા અને પવન સાથે પડ્યા છે એટલે રાજ્યના ખેડૂતોને નુકસાન છે અને કાયદા આપણું એવું પણ કહે છે કે કોઈ પણ અતિવૃષ્ટિ કે બીજા અન્ય પણ પ્રકારની જે કુદરતી આફત આવી હોય અને આને કારણે જો ખેડૂતોને નુકસાન થાય તો બોતેર કલાકની અંદર આનું સર્વે થવું જોઈએ તો સરકારે બોતેર કલાકની અંદર તાત્કાલિક ધોરણે હવે નિર્ણય લઈ અને સર્વેના આદેશ આપવા જેથી કરીને જો સર્વેની અંદર નુકસાન થયું હોય એવું ક્યાંય રિપોર્ટમાં આવે તો એ ખેડૂતો સાથે ન્યાય થાય અને એ ખેડૂતોને આપણે પાક નુકસાની નું વળતર આપી શકીએ એટલે ખાસ સરકારને મારી અહીંયા સર્વે કરવા માટે પણ અપીલ છે અને જો સરકાર સર્વે નહીં કરે તો પણ અમારા તરફથી ઉગ્ર રીતે કાંઈ દેખાવ કરવામાં આવશે અત્યારે આ વિડિયોની અંદર એટલું અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરવી હોય એ મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી જેથી કરીને આપણા તમામ વિડીયો છે એ સૌથી પહેલા આપને જોવા મળી શકે અત્યારે આ વિડીયોની અંદર એટલું રજા આપશું ધન્યવાદ